શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે amirgadh ના વિરમપુરમાં આવેલી શાળાએ અનોખી પહેલ કરી છે. શ્રાવણ માસમાં શાળાએ આવતા બાળકોને શિવલિંગની પૂજા અર્ચના કરીને પોતાનો અભ્યાસ શરૂ કરે છે. વિરમપુરમાં પ્રમુખ વિદ્યાલયમાં 6 જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવી છે. શાળાએ આવતા બાળકોને સૌથી પહેલાં શાળાએ આવીને જ્યોતિર્લિંગની પૂજા અર્ચના કરે છે અને ત્યારબાદ પોતાનો અભ્યાસક્રમ શરૂ કરે છે. બાળકોમાં ધાર્મિકતા કેળવાય તે માટે આ પહેલ કરવામાં આવી છે. અગાઉ રામ મંદિરના ઉદ્ઘાટન સમયે પણ આ શાળામાં અનોખી પહેલ કરી હતી. રામ મંદિરના ઉદ્ઘાટન સમયે શાળામાં હાજરી વખતે વિદ્યાર્થીઓ શ્રી રામ બોલીને હાજરી પુરાવતા હતા.
banaskantha જિલ્લાના amirgadh તાલુકામાં વિરમપુર ખાતે પ્રમુખ વિદ્યાલય આવેલી છે. આ વિદ્યાલયમાં ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો અભ્યાસ કરે છે, જે સનાતન ધર્મથી ખૂબ જ વેગળા છે, વંચિત રહેલા છે. જેમને સંસ્કૃતિનું જ્ઞાન મળે એ હેતુથી સાતે સાત દિવસ અલગ અલગ દેવી દેવતાઓની આરાધના સ્વરૂપે આરતી, ધૂન, પ્રાર્થના, સ્તુતિ વગેરે કરવામાં આવે છે. આજે શ્રાવણ માસ છે, તો શ્રાવણ માસના સમગ્ર મહિના દરમિયાન બાળકોને શિવ પૂજા, શિવ આરાધના, સ્તુતિ વગેરે દ્વારા બાળકોમાં સાંસ્કૃતિક અને ધાર્મિક જ્ઞાન પ્રસરે એવા હેતુથી આ બધા પ્રયત્નો કરી રહ્યા છીએ.
હું ગુજરાતના banaskantha જિલ્લામાં રહું છું. banaskantha જિલ્લામાં વધારે વધારે આદિવાસી વસ્તી રહે છે. તેમને ભગવાન વિશે બહુ જ ઓછું જ્ઞાન છે. તેથી અમારા પ્રમુખ વિદ્યાલય શાળામાં અમે અઠવાડિયાના સાતે સાત દિવસ અલગ અલગ ભગવાનની પૂજા કરીએ છીએ અને શ્રાવણ માસના દરમિયાન અમે શિવલિંગોની પૂરા જ વ્યવસ્થાપૂર્વક તેમને સરસ રીતે અમે શિવલિંગની પૂજા કરીએ છીએ. અમારી શાળામાં બધા જ બાળકો બહુ શ્રદ્ધાપૂર્વક ભગવાનની ભક્તિમાં લીન રહે છે.
banaskantha જિલ્લાના આંતરિક વિસ્તારમાં અમારી પ્રમુખ વિદ્યાલય શાળા આવેલી છે. તેમાં અમે રોજ પૂજા પાઠ કરીએ છીએ. શ્રાવણ મહિનાના દરમિયાન અમે 6 શિવલિંગની સ્થાપના કરી છે. તેમાં અમે રોજ અભિષેક કરીએ છીએ, પૂજા અર્ચના કરીએ છીએ, શિવજીની આરાધના કરીએ છીએ, ભજન કરીએ છીએ અને બધા બાળકો તેમનું આરાધના કરીએ છીએ. બધા બાળકો શુદ્ધ મનથી તેમની પૂજા અર્ચના કરીએ છીએ.